ધારી લોહાણા મહાજન સમાજની વાડી ખાતે બજરંગ ગ્રુપ ધારી તથા ધારી ભાજપ પરિવાર તેમજ રેડક્રોસ સોસાયટી અમરેલીના સહયોગ દ્વારા રાષ્ટ્ર સમર્પિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય સમર્પિત બ્લડ કેમ્પમાં ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિની વચ્ચે ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ તેમજ ધારી વેપારીઓ સહિતના મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ આપનાર તમામ લોકો માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી.
ધારી તાલુકા ભાજપ જેવી કાકડિયા સાહેબ ધારાસભ્યશ્રી, ધારી તાલુકા ભાજપ બજરંગ દળ ધારી તરફથી નવ જવાનોના હિતાર્થે ધારી બજરંગ ગ્રુપ દ્વારા આપને લોહી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ, જેમાં અઢાર બોટલ લોહી એકત્રિત કરી અને અમે બ્લડ જે લોકો લઈ ગયા રેડ ક્રોસવાળા એમને સુપ્રત કરેલ છે. તે નવજવાનોના હિતાર્થે વાપરવા માટેની અનુકૂળતા વિચારી અને ત્યાં પહોંચાડે અને સર્વદાતા લોહીના બધાનો ખૂબ ખૂબ આભાર. એસડીએમ સાહેબ ધારી, હર્ષવર્ધન જાડેજા સાહેબ અને પરેશભાઈ કંસારા, પરેશભાઈ પટણીના સર્વના આ લોકોના કાર્યથી આ કેમ્પ સફળ જવા જઈ રહ્યો છે.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.